અરવલ્લી જિલ્લામાં તલાટી મંત્રીઓની બદલી. એક સાથે નેવ્યાસી તલાટીની આંતરિક બદલી કરવામાં આવી છે. બે તલાટીની તાલુકા ફેરબદલી કરવામાં આવી. બીજે રાઠોડની ધનસુરાથી મોડાસા તાલુકામાં બદલી કરવામાં આવી. બાયડ તાલુકાના એક તલાટીની માલપુર તાલુકામાં બદલી કરવામાં આવી. વહીવટી કારણોસર બદલીના આદેશ કરાયાનું અનુમાન છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા બદલીઓ કરવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ અરવલ્લી જિલ્લામાં તલાટી મંત્રીઓની બદલી કરવામાં આવી. એક સાથે નેવ્યાસી તલાટીની આંતરિક બદલી કરવામાં આવી. બે તલાટીની તાલુકા ફેરબદલી કરવામાં આવી. વિજય રાઠોડની ધનસુરાથી મોડાસા તાલુકામાં બદલી કરવામાં આવી. બાયડ તાલુકાના એક તલાટીની માલપુર તાલુકામાં બદલી. વહીવટી કારણોસર બદલીના આદેશો કરાયાનું અનુમાન. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવી આ બદલીઓ.